સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર કચેરી નું ઉદઘાટન સાથે હેલ્મેટ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો નેશનલ રોડ સેફ્ટી મંથ નિમિત્તે સુરત શહેર ટ્રાફિક પોલીસ તેમજ પોસ્ટર ના અકસ્માત

નેશનલ રોડ સેફ્ટી મંથનું પહેલી થી લોન્ચ કરવામાં આવ્યું છે દર વર્ષે આ રોડ સેફ્ટી મંથનું આયોજન કરવામાં આવે છે અને એમાં અલગ અલગ પ્રકારના કાર્યક્રમો ટ્રાફિક અવેરનેસને લગતા સેફ્ટીને લગતા કરવામાં આવે છે આજ રોજ અમારે ટેક્સટાઇલ માર્કેટ એરિયામાં પોસ્ટાના સહયોગથી એક હેલ્મેટ વિતરણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં અમારા પોલીસ કર્મચારીઓને ખાસ કરીને હેલ્મેટ આપવામાં હતા તેમ તે ઉપરાંત બીજા નાગરિકોને પણ હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું હતું હેલ્મેટના કારણે આપણી સેફટી ખૂબ રહે છે જરૂરી છે આપણાને એક્સિડન્ટમાં જ્યારે પણ આપણે આપ જોયો છો કે એક્સિડન્ટ થાય છે ત્યારે વધારે પ્રમાણમાં જે ડેથનું પ્રમાણ છે એમાં હેડ ઇન્જરી મુખ્યત્વે હોય છે એનાથી સેફ રહેવા માટે હેલ્મેટ પહેરવું ખૂબ જરૂરી છે આ ઉપરાંત પોચાના સહયોગથી અમારો ટેક્સટાઇલનો એરિયા જ્યાં ખૂબ વ્હીકલોથી ભરચક અને ટ્રાફિકનીથી ભરચક એરિયા છે એ વિસ્તારમાં અમારી નવી ચોકી પોચાના સહયોગથી આજે નાગરિકોને સારી સુવિધા પૂરી પાડી શકે એના માટે અર્પણ કરવામાં આવી છે જેનું આજે અમારા જોઈન્ટ કમિશનર ટ્રાફિક શ્રી ચૌધરી સાહેબ હસ્તે એનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે અત્યારે જ્યારે આ રોડ સેફ્ટી મંથનું કેમ્પેનિંગ ચાલી રહ્યું છે ત્યારે અમારે સુરત શહેરના નાગરિકોને અપીલ છે કે તમે વધુમાં વધુ હેલ્મેટનો ઉપયોગ કરો અવશ્ય તમે પહેરો તમારી સુરક્ષા એનાથી ખૂબ વધી જાય છે આ ઉપરાંત જે બીજા નિયમો છે ટ્રાફિકના એમાં સિગ્નલ ફોલો કરવા ઓવર સ્પીડમાં ગાડી નહીં ચલાવી રોંગ સાઈડ નહીં આવું ચાલુ ગાડીએ મોબાઈલ ફોન પર વાત નહીં કરવી એ બધી નિયમોનું પાલન કરવા માટે અમારી નાગરિકોને નમ્ર અપીલ છે